નમસ્કાર મિત્રો, આ જે તમને દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે, આ બે યુવાનો છે તે કોઝવે પરથી પસાર થઈ રહ્યા છે. એમને એમ કે આપણે થોડું પાણી ઓછું છે તો આપણે એ જગ્યાથી સામેની બાજુ આપણે જતા રહીએ અને આપણે નીકળી જઈએ, એના મનમાં એવો વિચાર હશે. પરંતુ એ લોકો છે તે આ દુર્ઘટના બની રહી છે એનામાંથી પણ શીખ નથી લેતા. ભૂતકાળમાં પણ કેટલી બધી દુર્ઘટના બની, હાલમાં પણ કેટલી દુર્ઘટના બની, એ દુર્ઘટનામાંથી શીખ ન લઈએ તો આ આપણાથી મોટું મૂર્ખું બીજું કોણ હોઈ શકે? અને આ જે યુવાનો આટલી જોખમ લઈ અને જે પસાર થઈ રહ્યા છે અને અચાનક જ જો પ્રવાહ એકસાથે પાણીનો આવે અને એ લોકો બંને યુવાનો છે તે તણાઈ જાય તો આના માટે જવાબદાર કોણ કહેવાય? તંત્ર કહેવાય કે એ બંને યુવાનો છે એ કહેવાય કે એને જે મોટા કરનારા હોય એના મા બાપ? આમાં કોનો દોષ ગણવાનો એક સૌથી મોટો સવાલ છે. કારણ કે આ કેટલી બધી દુર્ઘટનાઓ જે બની રહી છે એ દુર્ઘટનામાંથી પણ લોકો શીખતા નથી, તો લોકો ક્યારે શીખશે આખરે? એક સૌથી મોટો એ સવાલ ઊભો થઈ રહ્યો છે. અને આ યુવાનો આટલો બધો જોખમ લઈ રહ્યા છે અને એને કંઈ મરવાની પણ બીક નથી. આવી રીતે છે તે કોઝવેમાં પાણીમાંથી એટલા પ્રવાહ પાણીનો છે એનામાંથી પસાર થઈ રહ્યા છે એ યુવાનો, અને જ્યારે તણાઈ જાય ત્યારે જવાબદાર તંત્ર ઉપર બનાવતા હોય છે, તંત્રને ટાર્ગેટ કરતા હોય છે, પરંતુ લોકો પણ આવી રીતે જોખમ લઈ લેતા હોય છે. હાલ જે અત્યારે હળવદના ઢવાણા ગામની જે ઘટના બની, ટ્રેક્ટર છે તે તણાઈ ગયું અને એમાં કોઈક સારા જાગૃત નાગરિક હશે તો એને પણ એમને સમજાવ્યા હશે કે રહેવા દો, કે અત્યારે ટ્રેક્ટર અહીંયાથી ના જવા દેવાય, પરંતુ માન્યા નહીં અને ટ્રેક્ટર છે તે જવા દીધું અને કેવડી મોટી દુર્ઘટના ઘટી એ આખા ગુજરાતે જોઈ છે. અને એ બધામાંથી જો આપણે શીખ નથી લેતા, જો આપણે ભૂતકાળમાંથી શીખ ના લઈ શકીએ તો આપણું ભવિષ્ય છે તો એ એના જેવું ને જેવું રહેવાનું છે. એ આપણે બધાએ સમજવું જોઈએ અને આપણે આ બધામાં ભૂતકાળમાં બનેલી ઘટનાઓથી આપણે શીખ લેવી જોઈએ.